હા ઘટો સો દાદા ઠુમક ઠુમક કરતા.
એ બોલવાનું આવતું નહીં, થોડું માપવું બોલવાનું.
શામ અમે તો કોઈ તમને ગારો બીજી તો દીધી નહીં.
ગોમવાસી ના બોલાય, નહીં મજા આવે પાછી.
શામ
હું તમને ગોમવાસી કારું કે છે એવું લાગશે?
એ તો પત્તો તાન દોત પાડી રહ્યા અને આખી જિંદગી પછી ખમણ ખાતા પડશો પાછા.
દોત તો તમારા પૈસા હમણાં.
હા
ગોમવાસી તમારી યાર કહેવાય આવું,
પણ અમે નોમ પાડેલું છે ને કીધું છે કે હું શું તમને
પણ ગોમવાસી ના કહેવાય.
તાન યાર તમને લાગશે ગટું કીધું યાર.
જો બોલાય તો મનથી બોલાય ના, નક્કી યાર પછી આપડે નહીં મજા આવે યાર.
શમ યાર ના મજા આવે એટલે શમ
તાન રોડ ઉપર કયો તો ચાલે હતા, ગામમાં એમ કરો છો,
ગોમ છો હા યાર, આ તો રોડ છે, રોડ ઉપર કીધું એ મોં થઈ ગયું.
પણ આપડે નહીં મજા આવે યાર. તો આમ કર્યા પછી
મજા ના શામ આવે યાર, હું તો ખાલી લાડમાં કીધું છે તમને.
હું તમને કારું કે ગામ હશે એવું થાય પછી
તે તો હાલ કીધું તો ખરું કે દોત પાડી રહ્યો ગોમ બસી તો કે હતો
તો પછી મંડી નહીં ચાલતી હોય તો એમ કરો પછી
રીતો પણ આ છો યાર ગોમ છે, આ તો ખાલી રસ્તા ઉપર કીધું છે અને એ લાડમાં કીધું છે.
ના, પછી આપણને છે ને તો ખોટું લાગે પછી યાર.
એ તો અમે તો મને તો પાઈ શેઠ ટણી ચર હતા ને.
તાન તની સરકી હતા એ નોમ પાડો પછી તાન
શમ અરે યાર આપણે બે જૂના ભાઈ બંને તને ના સર આવવાની યાર.
એ તો અમુક પછી નહીં મજા આવે યાર.
હા છે એક એક તો ક્યાં આમ શું જતા હતા
હું તો ગામમાં જાઉં છું.
એવું છે
હા આબુ છે
હેડો તે તાન હું એવો ઓટો મારું, અમે ઘેર નવરો જ હતો.
ગાડો તાન સંગત સંગત જઈએ.
હા હેડો તાન.
ઓ મેં તો બસ એમ આટલા બધા ખુશમાં છો
આજ તો પેલા ગટુની મજા લીધી રોડ ઉપર.
એવું યાર મજા લેવા જ હોય જેની તેની યાર.
તાન મજા તો લઈ, આજ તો ગટુ બહુ ખુશમાન ખુશમાન કુત્તા ને કુત્તા હે તારા છે, મજા લીધી થોડી.
ના યાર મજા ના લેવાય યાર તમારે તાણ.
ચમ અરે યાર બે જૂના ભાઈ બનો ભેગા થયા એટલે કીધું મજા લેવા દે આજ તો ગટુની.
હા ભાઈ બનો ખરા તમે જૂના પાછા.
તાની એટલે ગટુની મજા લીધી આજ તો.
હા
હા તો શું લ્યા તમે?
જવું હું એમ ઘેર એમ આ ખેતરમાં જતો હોવા
હા હું એ અમુક ઓટો મારવા જ જાઉં છું.
હારું મારતા હોય હું જઉં.
હા હેડો હો.
હા મેં તો જેની ચેન ઉડાડવા હોય છે, હું મોન જ છે આ તો.
હા સંજુભા, તો જીયા
હા આ ભાઈ હેતામાં જતો યાર. પેલા હેતબા તમારે જબર કાપું છે ને.
મેચો શું કહેતો તો?
ઓવા એ તો કહેતા પેલો ઘટું તો છે ઓમ છે ને તેને તમારે જબર ઉડાડે છે યાર.
અરે આ યાર માર ખાવાનું તો તારા ભાઈ બની લીધા, હું બોલતો નહીં.
તમે ભાઈ બંધ છે યાર, કેટલું ઉડાડે છે તમારે, જબર કાપા જાય તો.
તાન બોલતા નહીં એટલે યાર જોમ એમ બોલે છે તો.
એવું એવું યાર તમે ભાઈ બંધ થઈ એવું ના કરાય યાર.
તાન
બે જણો
આજ તો એની ખબર તા નહીં, એના ઘેર જવું.
ઘેર જોતા હતું ને નોવા
હા શું છે?
જો હું ઘેર આમાં હેતરમાં એમ.
હા
હા
તું ભાઈ હું મજાક ઉદાર મારી ખબર નહીં હજી વન મારી. તાન આ મને કીધું તો મને કીધું, પણ પેલા સંજુબાને કીધું. એ ઓ મેતુભા
અલે આવો આવો આવો,
હું આવા યાર.
આમ તો પાછા માયા.
અરે પેલા સંજુબાને થાય તો મારી ઉડારી,
અલ્યા યાર આપણે તો ભાઈ બંદીમાં નહીં ઉડાડતો.
પણ ઈવન છો કહેવા ના આવે તમાર.
હા તે ઉભા રહેજો, હું આ ખાટલો શીલો નાખી દઉં.
પણ તારે મારી વાત તો વાપરો, ઈવન છો કહેવા ના આવે તમાર.
બોલો જ છે એ વન તો એ તો હું ખાલી હસતો હસતો જતો હતો કે આપણે આ તો છોકરી પર મજા ના કરી તમારી, એટલે હસતો હસતો જતો હતો એટલે કહે કે શું કર્યું છે તે આટલા બધા ખુશમાં ખુશમાં જતો.
હા આ પણ અમે કહેતા ના બીજા આપણે બે હોન આપણે બે વેન તો કહીએ તો ચાલે.
એ બધું જવા જો. આ ઓમ ઊભા થજો, આ હાથ જુઓ કે અંધારે છે.
અલે લે હું તો જોયો જ નહીં.
તાના આ તો આવશે તો હમણાં કશું નહીં મેલે.
આ બાજુ જબર વરસાદ આવે પાછો, અને મારે તો પૂરા ઢોકવાના છે.
તાને તે હજો આપણે બે થઈને ચોખ્યાઈએ હેડો.
આ પેલું ટાટી બાટી બોધવાન છે ઘેર.
એ બંધાઈએ છે યાર, પણ પેલા અમથુભા પેલા પૂરા ઢોકી દઈએ.
અરે હમણાં તમે લડાતા હતા યાર.
એ તો અમારો પ્રેમ છે બે ભાઈઓનો.
બહુ પ્રેમ છે યાર, તમે એકબીજાને કાપતા જ રહો તમે તો.
અમાર તો
એ તો અમારે તો એવું શેઠથી હેડી આવે તો આજનું શું વર્ષો છે તાને.
કે છીએ અમે જૂના ભાઈબંધ છીએ.
હું ભાઈ બંધ છે યાર, તમે બીજાને ગભરાઈ જાઓ તમે તો.
અમે તો બે લંગોટિયા છીએ, તમે શું હેડે આ વરસાદ આવે છે ને?
તાન
અરે પેલી મારી ડોહી કે કે પેલી સાનું પૂરે એટલે તો વાઢીને મૂક્યું છે રે, પલળી વરસાદ આવે છે.
આ તો જો જલ્દી ને કઈ આ જોજો વરસાદ છે ને તારે વીજળી બીજળી પડે ને તો મરી જાય, હેતરમાં કોઈ ભાઈ હોજ નહીં લે.
જબર આમ ધાર્યો છે યાર. હમણાં આપડે તો પાણી જેટલું આવી જાય હમણાં.
આ જો કે આ ડોહીનો આખો ડોખામ્યું.
આ ડોહીનો તો ગુલામ થાય રહ્યો, આ પેલું જોરું કા ગુલામ.
તાન આ જો અમે છીએ,
અરે ભાઈ તમે તો ખરા યાર, અમારે તો
આ બે છે કે
અમારો ડોહી નહીં.
ડોહી છે વી એટલા મો
અને માર તો રિહાઈને જઈ છે તે આવી જ નહીં,
તાન
એ તમારે તો રિહેન જતી જ રહે. તમે તો લારા તો આ લારા લારા કરો ડોહી બે એટલા.
આ મેતુબાને એવું કરતી હોય ડોહી, પણ આ તો ના ખમે અમે તો એ તૈયાર હતા મારા જેવા ખમ.
તે મુયો કાઢી મેલી. આ તો
હા તો અમારે તો બૈરું રાખવાનું હોય, ડોહી રાખવાની હોય એટલે પછી
આ તો ખબર તો છે કે હાવજના જરબા ચીરી નાખે.
તાન
એ તો શીરી જ નાખશે અમે. જોડો મારા પેલું વરસાદ આવી જાય જોડો.
હા જો જો બૈરોના ગુલામ.
હા અમારા પૂરા ડોકવાના છે.
સારું જોડો.
તાન જો
આમ તો ઢોકો અલ્યા ભાઈ ફૂલભાઈ
હું મેતુભા શું
બોલ ભાઈ,
આવજો યાર, આ
કરો છો?
આ ધોકાવજો યાર.
ઢોકાવજો. આ હમણાં આમ થઈને આ બધું પલળી જાય હમણાં હાલ હમણાં.
તાન
લેડો ઢોકી દે, હેડો હેડો હેડો.
આ ધોકડે ફટફટ.
હેજો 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 હમું કરજો.
આ દોયડો હરખો બોધજો.
એ બંધજો ભાઈ ફૂલભાઈ, તમારે જોર ખરું હાલ જવાની મોજ વચ્ચે આવી જાતે વળી હારું છું.
હા,
ના ના ધોકાયું માં તો ના પલરી જો તમે.
તાને અને શું જતા રહ્યા છે તમે?
ખેતરમાં
સામ
કેમ?
તો તોડવા નાખો, ભરાઈ ગયું છે પાણી.
ઓહો ભાવ કાલે ખબર પડે તો ના તો આ જોજે શું અંધાર્યું છે.
લે હું જઉં તાણું.
અરે જોજો વીજળી બીજળી પડે ના પાછો.
ઓહો આ જુઓ કે શું ખટારા
હારું, એ તો હું જોયો.
તાન
હા, જોજો, કારો ભમરો અંધાર્યો છે.
ખરારા ખરારા ખરા છે.
આ
તાના ના ઓહો જુઓ કે આવું ખર ખર બોલે છે.
અરે આ ધોકા આવ્યું છે યાર.
લે હું જાઉં તાણું, જલ્દી તોડતા આવતા.
જલ્દી તોડીને આવજો પાછા.
આના જોજો પાછા પછી આ એક ગોમ પેલું ગોમ છે એવું કહેવાય, વીજળી પડી છે મરી જો એક.
હા
આ તમને ખબર છે કે આપણો પોરનું જ આ સોડપમાં પડ્યો તો લેબડા ઉપર વીજળી છે, કેરાન પઠમ સોલી નાખી છે યાર, આખો લેબડો.
તાને હડે જતા જો.
હા, હેડો જાઉં તાણ.
હાર
હા યાર પોર કેવું વીજળી પડી છે આપણા બાજુમાં સોડપમાં.
તાન શું કરવાના માં આવી વીજળી પર?
હા એ મોય ઘરમાં કોઈ બધું તોડી નાખ્યું તું લ્યો.
તાન ઘર ફારીને પે આવી જાય મોય.
તાને ના લેબડા તો મેલા જ ન આમ જોણે કેરું તો લ્યું.
તાન આ અહીંયા બેહો બેહો છો બધવાન કયો આમ આ વરસાદ કેવો આવે?
તાને મોય મોય ઘરમાં બનજે બાર બનજે બાપડાનો હોન તો રપે જ શકી યાર.
તાન રપટ રપટ છે.
આમાં આપણે ઉનાળાનો ને હો બાપડો ઉનાળાનો શિયાળાનો મોય બે હે. આ ચોમાસાનો તો ઈવાને બાપડાને તકલીફ જ કઈ યાર.
એક બાર તડકો છે અને એક બાર આ વરસાદ અંધાર્યો છે.
તાનામાં હું સમજવું યાર.
તાન હેડો આપડે જઈએ તાન.
હેડો આપણે બેસીએ તો ઘેર આમાં. સારું સાપડું ને બાપડું બધું પાડી નાખ્યું છે ને શું કરું? આ વરસાદ જોજે શું અંધાર્યું છે અને હારી બધો આગળ તો આમ મોટી મોટી ફારી છે પાછી. આમ મોટો બીવાતો નહીં ને આમ છે ને તેમ છે ને. અને હારું બીકે લાગે છે ને હેતરમાં પાછી ઓસામપુરી આવવાની રેલી પર આવી છે. અમે રેલી લેવા જવું કવું કરું જ્યાં નહીં આવે એટલે એને કહું છું કે તું રેલી છોડી આવજે, હેતરમાં પરાઈ છે. હા રખેલ થઈ ગયો તો જ્યાં નહીં આખો દન ગામમાં રખડ રખડ કરે છે ને. ઓય કોકના ઘેરે બેસી રહ્યો હે કે આમાં આવતો તો આમ તો ઘેર આવવાનો ટાઈમ તો થઈ ગયો છે, ત્યાં આવતો છે.
હું કાકા બકોર પાડો છો?
પેલી હેતરમાં રેલી પર આવી જાય લેવા જાય છે.
હું બી વાસ વીજળી છે એ તો નહીં મારી જો તરત પડીને.
અરે હું જબર આમ
અરે બીજળી ઓ કાકા બીવાસો મરી જહ તો અમે એકસો ને એસી વાર તો છ શું કેટલું જીવવું છે?
હા, અરે તને ગામમાં જે તો કોઈ તારો ભાત અને મેઠું એ નહીં આલે. આ તો હું શું કે એ મો
તેમ મેઠું કહું સા જમીન આપડે છે એટલી ઘણી
હું એ જમીન અમે કેટલી છે
તાણે દોઢ વીઘો છે ના હો છો આટલી વેશ મારે હું તો
એટલે હું તમે આમાં બધું થઈ રહ્યા તમારે બધું પૂરું.
થઈ રહ્યા જીવશું તાન જોજી હો.
હે પાછું પડી રે. હે
કાકા બિહા કાન જો રેલી લે કોઈ નહીં જાય તો પાહો અત્યારે હું તો નહીં જાઉં જો.
અને તું અરે તારા
નહીં જાઉં જો જો જવું હોય તમારે માર માર લો તો લ્યો તું ડોહા મર તને હું ચાલુ
જા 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 રેલી લઈ આય લઈ આય જા.
નહીં જાઉં જો નહીં જાઉં જો નહીં જાઉં નહીં જાઉં કાકા જો તમે
આ નહીં કીધું કે આ પેલી ગોહના જેમ પુલ્યો જ છે,
નહીં જાઉં જો
નહીં જાવ?
નહીં જતો હું તો જો તમે જો
હા હેડે તો હું જાઉં છું.
જો ડોહો આખરી જાય આમ ડોહો મરી ગયો તું જા હાડીને જા આમ
આ કેટલો માર્યો, આ કેટલો માર્યો પણ ગોહના જેમ ફૂલેલો ને ફૂલેલો હતો.
હો મારે નહીં જાઉં જો.
હા હારું જઉં તો છું પણ અમે જોકેરા મેં અંધારે છે ને આ હેઠળમાં રેલી હેડો સંજુભાઈ.
અરે બીક લાગે પેલો જો કે બીજરી જઈ પર જાય તો.
અને તમે તો સાલ લેવા જતા ને.
અરે સાંજ બાર પડી જાય ઈ કાઢા બીક લાગે બીજરી જઈ પર તો.
અરે હેડક મારે પેલી રેલી સોરવા સાન થઈ યાર.
ના ના યાર ના ના મારે જો ઘેર બીક લાગે વાળો વીજળી ઉપર મરી ગયા હમણાં તો.
અરે ના મળી જવાય, આપણે જઈને તરત છોડીને પાછા આવીએ.
ના ના યાર
મને બીક તો લાગે છે. હેડોક કેમાં ભાઈ હેડોક.
ના યાર નહીં આબુ મારે યાર બેન બીક લાગે છે યાર જબર બીજળી પર હું તાણ
હવ હેડોક હેડો યાર. એ હેડોક ઉભા રહો યાર.
ના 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 ના
તારે આમ મારા જ જવું પડે એકલા ના હારી બીકેલા. હા હા હારે હું ખાટકા પર છે, હું ખાટકા પર છે. લે હારી પાછો લે. હા હો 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 હા જબર વીજળી ખાટકા પર છે. આ રેલી તૂટી ગયેલી લાગે છે. અરે તો રેલી દેખાતી નહીં. એ જણિયો, અરે આવજે, રેલી નહીં દેખાતી.
લ્યા હારી રેલી આ જેણીઓ તો આવશે તો પેલા તો મને લડવાનો જ છે.
બોલો.
અરે આપણી રેલી નહીં દેખાતી છે
એ સો બંજી હતી
બંધ આમ તો તો આ ઉભા ઝાડમાં બંધ જીતી કીધું ધરાઈ જાય કે.
તે તો હાથ રાખી પર કી રહ્યા હતા તો ના આવે જોવા વેલા
અલ્યા ઘેર પેલું સાપડું એ પડી ગયું તો તે હરખું કરવું પડતું કે. અરે આ જેને આટલા જ પર આવી છે.
સો જઈ તાણ હોય તો સોય નહીં આમ ના નહીં જઈ સોય
અરે આ ઓ તારી આ કિલો એમ નિમ છે.
તૂટી જેલી લાગે છે તાણ કાકા.
હવ
તાણ અરે મારા કાકા ઉપર તો વીજળી પડી જા દે મન તો બોલી આવ કોક ના. એ અમથુભા લાલભા ફૂલભા આવજો આવજો, વીજળી પડી છે મારા કાકા ઉપર. દોરા દોરા ફટફટ દોરા, વીજળી પડી છે દોરજો.
હું જોઈ રહ્યા છે ના
હા મારા કાકા ઉપર વીજળી પડી જોજો, મારા કાકા ઉપર વીજળી પડી છે.
હું છું આ મેં તો હું કરે છે.
એ તમ ના કીધું તોય આવી જાય ભાઈ પેલી રેલી લેવા.
અરે મારો ભાઈબંધ.
અરે મને બીક લાગતી હતી, આ તો હું ના પાડી છું આમ તો.
વીજળી પડી વીજળી.
જેવું શું જોજો. હા વર્ષો થોડી તો પેલી શું કમ્પ્લીટ આમ તો
જો જો આ વસે બસે ખોલી તો છે પણ એમાં છે જીવ તો મરી જાય અમે.
જો જો આમ તો બા
હા મરી ગયેલો છે એવું લાગે.
અરે હું ના ના પાડી તો તો કીધું હેડો પાપી વીજળી પર ના માન્યા તો કે ના મારે રેલી લેવા જવું છે.
હા
તે રેલી લેવા તા શું રેલી તો છૂટી ગયો.
હવે તો રેલવે છે જે ખાતું નહીં ને
આ જો સીલો આમ નાઈ જાય શું નાઈ જાય
પેલો મારા સાનો ભારો નહીં પડી રહ્યો છે, હું લેવા નહીં છે બીક લાગતી છે.
અરે જબર બીવાય પા વીજળી છે. મેં તું પા
આમ બીક લાગતી શું કા આબુ પર.
હા તો લઈ લેવા દવાખાને લઈ જઈએ ના આવે તો.
આ બીવાઈ ગયેલો લાગે છે.
હેડો તાન ચાલો લે હટજો.
પેલા ચાલો ચલો પેલા બધા પૈ બાંધ જવું પડે.
વાધાને કેટલો તમારા કાકા તો આ છે એ આજે હું સારી કરી છે.
એ
આ મારો સાબરકોઠો આ.